અમેરિકામાં ટ્રમ્પના શાસનમાં સૌ કોઈ દુઃખી છે, તેમાં પણ ગેરકાયદે વસવાટ કરતા લોકોનો સૌથી વધારે ભોગ લેવાયો છે. અમેરિકામાં ગેરકાયદે વસતા લોકોમાં સતત ભયનો માહોલ છે, ત્યારે હવે સંતાનોને પણ અમેરિકા બોલાવવા કે કેમ તે સવાલ ઊભો થયો છે, કારણ કે અમેરિકામાં જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે તેનાથી સૌ કોઈના રૂંવાડા બેઠા થઈ જાય તેમ છે. અમેરિકન ઇમિગ્રેશન નીતિના ઇતિહાસનો એક નાટકીય અને વિવાદાસ્પદ અધ્યાય શિકાગોના એક ડેકેર સેન્ટરમાં લખાયો છે. પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યે શિકાગોના રેઇટો ડે સોલ Spanish immigration daycare and pre સ્કૂલમાં એક એવું દ્રશ્ય સર્જાયું જેણે સમગ્ર રાષ્ટ્રનું ધ્યાન ખેંચ્યું. મિસિસ ડાયના પેટ્રેશિયા સાલિન્ટિયા ગેલેનિના, જે પ્રેમથી બાળકોને ભણાવતી હતી, તેમની ધરપકડ આઈસ એજન્ટોએ કરી. જ્યારે આઈસ એજન્ટ્સે વાહન તપાસ દરમિયાન ડાયનાને રોકવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે ગભરાઈને ડેકેર સેન્ટરની અંદર ભાગી ગઈ અને વેસ્ટિબ્યુલમાં લુકાઈ ગઈ, પરંતુ એજન્ટોએ તેમને ત્યાંથી જ પકડી લીધી. આ સમગ્ર ઘટનાક્રમ સવારના સમયે બાળકોને ડ્રોપ ઓફ કરવામાં આવેલા માતા પિતા સામે બન્યો, જેનાથી ચારે બાજુ ભય અને આઘાતનો માહોલ ફેલાઈ ગયો. ડાયના પરનો આરોપ માતૃત્વના પ્રેમને શંકાના દાયરામાં મૂકે છે. તેના સોળ અને સત્તર વર્ષના બે પુત્રો મેક્સિકો બોર્ડર ક્રોસ કરીને એકલા અમેરિકામાં દાખલ થયા હતા, જેને ટ્રમ્પ વહીવટે બાળકોના સ્મગલિંગના ગંભીર આરોપ તરીકે ગણાવ્યો છે. ભલે ડાયનાને ગુરુવારે બોન્ડ પર મુક્ત કરવામાં આવી હોય, પરંતુ તેના બંને પુત્રો એચએસએસની કસ્ટડીમાં જ છે અને એક માતાને તેના પુત્રો સાથે જોડવાની મંજૂરી મળી નથી. તેના વકીલ ચાર્લી વાયસોંગે આ મામલો સખત વિરોધ નોંધાવ્યો છે અને જણાવ્યું કે તેઓ ડાયનાને અમેરિકામાં રાખવા માટે કાયદાકીય લડત ચલાવશે. આ માત્ર એક કેસ નથી, દર્શકો, આ ટ્રમ્પ વહીવટના વ્યાપક ક્રેકડાઉનની નીતિનો કેન્દ્રીય ભાગ છે. આ વહીવટી તંત્રે બાઇડન કાળમાં ચાર લાખ પચાસ હજારથી વધુ અનાકા બાળકોને અનવેટેડ સ્પોન્સર્સને સોંપવાના નિર્ણયને માનવ તસ્કરી તરીકે રજૂ કર્યો છે. એચએસઆઈ અને આઈસના બે મોટા ઓપરેશન્સમાં અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ ધરપકડો નોંધાઈ ચૂકી છે, જેમાં ચારસો પચાસથી વધુ સ્પોન્સર્સને સ્મગલિંગના આરોપમાં મૂકવામાં આવ્યા છે. એચએસએસના એક વિશેષ વોર રૂમ બનાવવામાં આવ્યો છે, જે આઈસ અને એચએસઆઈના ડેટા પૂરા પાડે છે.
વહીવટે આ કાર્યવાહીને કાયદેસરતા આપવા માટે નવી યોજનાઓ પણ લોન્ચ કરી છે. ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ આઈસ દ્વારા યુએસસી સેફ્ટી વેરિફિકેશન ઇનિશિયેટિવની જાહેરાત કરવામાં આવી, જે દસ નવેમ્બરથી ફ્લોરિડામાં શરૂ થઈ. આ યોજનામાં બાળકોના કુપોષણની ચકાસણી માટે ડોર ટુ ડોર વિઝિટ્સ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે. પરિણામ, ગત મહિને શરૂ થયેલા ઓપરેશનથી સેંકડો બાળકો ફરી સરકારી કસ્ટડીમાં આવ્યા છે. વહીવટ તેને બાળકોના રક્ષણ તરીકે રજૂ કરે છે, પરંતુ માનવ અધિકાર સંસ્થાઓ આનાથી ભયભીત છે. તેઓ કહે છે કે આ કાર્યવાહી બાળકોને તેમના પરિવારથી વધુને વધુ દૂર ધકેલી રહી છે અને ડિપોર્ટેશનની પ્રક્રિયાને વેગ આપી રહી છે. વકીલ મેરી silver, national immigration justice centre, સ્પષ્ટપણે જણાવે છે કે આ બાળકો યુદ્ધ અને વિપદાઓમાંથી આવે છે. તેમના માતા પિતાને સ્મગલર તરીકે પકડીને અમે તેમના જીવનની સૌથી મોટી આશા છીનવી રહ્યા છીએ. બીજી તરફ ડીએચએસના અધિકારીઓ દલીલ કરે છે કે સ્મગલિંગ સામે કડક કાર્યવાહી નહીં થાય તો આ પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. આ સમગ્ર રાજકીય અને માનવીય વિવાદ વચ્ચે એક વાત સ્પષ્ટ છે. ટ્રમ્પ વહીવટની આ કડક નીતિએ યુએસ મેક્સિકો બોર્ડર ક્રોસ કરનારા લાખો પરિવારોમાં ડર પેદા કર્યો છે. બાળકોના રિલીઝનો દર સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ઘટીને માત્ર એકસો અઢાર પર આવી ગયો, જે પહેલાં માસિક પાંચ હજારથી વધુ હતો. ડિટેન્શનમાં વધારો થવાથી બાળકોમાં ભાવનાત્મક તણાવ વધ્યો છે. આ કેસ માત્ર ડાયનાનો નથી, પરંતુ અમેરિકન સપનું જોનારા દરેક ઇમિગ્રન્ટ પરિવાર માટે એક ચિંતાનો વિષય છે. અમે આ ઘટનાક્રમ પર નજર રાખીશું અને આપને સતત અપડેટ આપતા રહીશું.